મિત્રો, કેબિનમાં ઘણા બધા ઘૂસી ગયા છે મારી પરમિશન લીધા વગર. હવે મારે આના પર કેસ કરવો પડશે મિત્રો.
अच्छा, हमको सिखा रिया है।
ઇમરજન્સી લેન્ડિંગ. ગુડ મોર્નિંગ મિત્રો, આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે ખાટુ શ્યામ જવાનો બીજો વ્લોગ છે આ. તમે આગળનો વ્લોગ તો જોયો હશે, તમે કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો. અને હા મિત્રો, અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હાલ જગદીશભાઈ નાવા ગયા છે અને અમે બધા નાહી ધોઈને ફ્રેશ થઈને બારે વ્લોગ બનાવવા આવી ગયા છીએ. હવે ચા નાસ્તો કરીને આગળ નીકળશું. હાલ આપણે કેટલે ઊભા છીએ?
કિશન અજમેર.
કિશન કિશનગઢ અજમેર. અભી હાલ અમે અહીં હોટલે રોકાયા હતા, એટલે વિચાર તો હતો કે વહેલા ચાર પાંચ વાગે ઉઠીને જતા રહેશું એમ, પણ હું તો કેટલા વાગે, ત્રણ વાગે વિડીયો એડિટ કરીને ત્રણ વાગે તો સુવા જ ગયો હતો, એટલે વાર થઈ ગઈ. તમારે કઈ કેવું છે મામા?
બસ અમારે ઘણું બસ આવી ગયું. Good morning.
હા, મામા કહે છે ગુડ મોર્નિંગ બધાને.
બોલો લે. ગુડ મોર્નિંગ. બોલો લે સંજય ભાઈ, બોલો.
આ જય સાવરિયા શેઠ ખાટુ શ્યામ. ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે. વહેલા વહેલા મોટું ધોઈને આવતા રહ્યા છે જગદીશભાઈ.
ના ના, ખાલી પોણી તોયું, ખાલી પોણી તોયું આવતો એટલે નાઈ નાખ્યો.
હા, ખાલી પાણી જોઈને જ આવતા રહ્યા.
ટાટો હતો કે
ટાઢું હતું એટલે પોણી.
હા, રેડી. મિત્રો, આપણે રૂમમાંથી નીકળી ગયા છીએ. હવે નીચે જ હોટલ હતી એટલે ત્યાં ચા નાસ્તો કરી લઈશું. મિત્રો, બેગ બધા ગાડીમાં મૂકી દીધા છે. ચા ઢોળાઈ.
બનાવી બનાવી.
મિત્રો, અમે અને મામા બંને બંને નહીં, આખી અમારી ટીમ નાસ્તો કરવા બેસી ગઈ.
અમે બે આખી ટીમ અમે બે સંભાળી રહ્યા છે.
હા, અમે બે હેન્ડલ કરી રહ્યા છે.
આ તો હિન્દુ અમારા પાસે આપણે
એમાં ખાસ તો મારા મામા કરી રહ્યા છે બધું હેન્ડલ.
ઘણો માણસ ઘણો માણસ સપોર્ટ કરે છે.
હા, હું સપોર્ટ કરું છું ને પૈસા ખર્ચે છે મારા માટે.
અમે ઇધર જયપુર પહોંચ્યા, જયપુર.
હા, એ લા લા લા. અંજાર,
અજમેર, અજમેર,
અજમેર, આ અંજાર છે, અજમેર અજમેર.
જયપુર બધે.
હા હા, બીજી આવો. જ્યાંથી કરું થઈ હતી અમારી ભાઈબંધી.
વાહ વાહ.
ઓઇલ પાણી ચેક કરીને આપણે આગળનો સફર ચાલુ રાખશું.
જયપુર
કોમાં ચાલુ કરે વિડીયો આરે બધું કપ સારું પકડ ઈ તો રોકે ની મારે ઠોકે.
મોરલા
આ જો કિલો આયો
એ કિલો નહીં
પેટ્રોલ ડીઝલ પીયુસી હોય તો જગ્યા જગ્યા ઉપર પીયુસી આવે છે.
ગણેશપુરા, લાખોપુરા, કેટલા ગામ છે આમાં?
ઘણા પૂરા હોય.
કેટલા ગામ છે?
ટોલ રોડ પ્રારંભ.
ટોલ ટોલ રોડ પ્રારંભ આઈ ગયો ટોલ.
ફાઇનલી મિત્રો, આપણે કેટલા પચીસ કિલોમીટર બાકી રહ્યા છે ખાટુ શ્યામ જવા માટે. પણ પચીસ કિલોમીટર નો રસ્તો એવો છે ને કે ઓફ રોડિંગ કરવી પડે, ઓફ રોડિંગ. રસ્તો બહુ એવો
ભયાનક છે, મારી નાખવું પડે.
લો મારી નાખવું પડે ગાડું. લાવો તમે દેખાડી દઉં, મોબાઈલ આવો જગદીશભાઈ. રોમ રોમ. તમે જોઈ શકો છો મિત્રો, આ બધા બંકા મસ્તી કરેલા છે, મોજ કરેલા છે બધા બંકા. તો ફાઇનલી મિત્રો, હવે પંદર કિલોમીટર બાકી રહ્યું છે ને આરા બધા નાસ્તો કરવા ઉભા રહ્યા છે. આ આ ચા નાસ્તો કરવા ઉભા રહ્યા છે અને અમે પાપડ ખાઈ રહ્યા છે. મિત્રો, તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો.
શું અમે ખાવાનું?
તમને અમારો વ્લોગ ગમે તો છે ને મિત્રો, કોમેન્ટ કરી જણાવજો એકવાર.
ચલો ચાય પીને, ચાય પીને.
ચલો ચાય પી. મામા, ડિયર મામા, આ પણ ડિયર મામા, આ મામાનો લાડલો,
ભાઈ તારો મોટો
મારો મોટો ભાઈ ના માસી વાળો.
डेढ़ से शाम की रोटी सात से मैं सात साढ़े सात हजार से सात नहीं सात सौ में से तीन हजार तीन सौ रुपया कम कर दो, चार सौ रुपया।
પણ બોટલ અંદર પડી. ફાઇનલી મિત્રો, ચા નાસ્તો કરીને હવે આપણે નીકળી ગયા છીએ ખાટુ શ્યામ જવા માટે. હા, કેસે લગ રહ્યો? ચણા, મજબૂત ચણા,
चना चना मसाला
रोस्टिक चना <laughs> राजस्थान में नहीं मिलता है गाइस।
राजस्थान में मिलता है। ये ये वाला चना राजस्थान में सिर्फ मिलता है, अगर अगर कुछ भी कंट्री में नहीं मिलेगा।
अले यार थोड़े कंट्री में तो सा आवड़े
कंट्री में तो दूसरे राज्य में नहीं मिलेगा, फक्त राजस्थान में मिलेगा।
डिस्ट्रिक्ट, हाँ डिस्ट्रिक्ट बराबर।
मिस्टेक हो गया गाइस, मेरे मामा से बहुत मिस्टेक होता है, माफ करना आप लोग।
हाँ, भारी मिस्टेक हो गया। हाँ, ए
અરે ગુજરાતીમાં બોલો, સોરી મામા, ગુજરાતીમાં વાત કરવાની એકચ્યુઅલી. રેડી?
अरे अरे
હા રેડી. મિત્રો, આ બે બે કેવા મારા મંડ્યા છે આમ ભૂખડા.
ભૂખડા ભૂખડા ભૂખડ
चना खाने के लिए हमको भूख बहुत लगी है, इसलिए यहाँ पे खाना बिल्कुल अच्छा नहीं मिलता, इसके लिए हम चना खा रहे हैं।
ગુજરાતીમાં બોલો નહીં પણ. અલ્યા અલ્યા.
કીધું પ્યોર ગુજરાતી બોલવાનું તો ચેન્જ ખાઈ જઈએ.
મિત્રો, ખાટુ શ્યામ હવે ફક્ત આઠ કિલોમીટર બાકી રહ્યું છે. અંદર એટલી આમ તમે કેવી રીતના, હા, એટલી ખુશી થઈ રહી છે ને, મેં સપનામાં પણ નતું વિચાર્યું કે અમે ખાટુ શ્યામ આવશું. ખાલી ઇન્સ્ટાગ્રામ માં રીલ્સ જોતા.
મિત્રો, આ ખાટુ શ્યામનું પ્રખ્યાત બાણ આવ્યું છે તીન બાર તારીખ.
આ બધા કેવા હતા.
તો મિત્રો, તમે ખાટુ શ્યામ આવો તો આપણે પાર્કિંગની જગ્યા છે, ભાઈએ તમને એડ્રેસ આપે તો ત્યાં પાર્કિંગ કરજો. બહુ સારી વ્યવસ્થા આપે છે આપણને. પાર્કિંગ બોલજો તમારું એડ્રેસ.
ये है खाटियों का मोहल्ले में है, श्री श्याम प्राइवेट पार्किंग, खाटियों का मोहल्ला।
हाँ हाँ
और मेरा भी यूट्यूब चैनल है, खाटू खाटू का टिंगर के नाम से है।
हाँ हाँ, तो भाई को भी सपोर्ट करना।
और विजिट करें चैनल को, खाटू के नए नए अपडेट आपको उस चैनल पर मिल जाएंगे।
हाँ हाँ, खाटू श्याम के नए नए अपडेट मिलते रहेंगे। मैं डिस्क्रिप्शन में भी।
जो भी कोई जानकारी चाहिए हो तो आप मेरे चैनल के माध्यम से पूछ सकते हो आप मुझे।
હા
धन्यवाद।
મિત્રો, ગાડી પાર્કિંગ કરી અને હવે મંદિર તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, આ છે ટુક ટુક. અહીંયા તો બધી ટુક ટુક જ હેડે છે. કેટલી બહુ મસ્ત બજાર છે હો ખાટુ શ્યામની.
જોયું ને.
મિત્રો, અહીંયા પણ રણુજા ઘોડ ઘણા બધા રસ્તા છે બજારમાં જવાના મંદિર તરફ. ચાર પાંચ રસ્તા છે. અમે અમે પણ એક રસ્તે જઈ રહ્યા છીએ. આગળ મંદિર તો આવી જશે. અમે બિછડા.
आओ कभी भी खाटू तो याद रख।
हाँ, यहाँ से प्रसादी ले लेना.
कितना टाइम लगे? इसी गेट से जाना है, इससे आना है, सिर्फ बीस मिनट लगे।
ચડાવવા મળે છે ને મેચિંગ કરવું.
नहीं चढ़ाने दे तो मेरे को वापस दे देना यार।
<laughs>
आज ही चढ़ाओगे?
कितनी ट्रैफिक हुई अंदर, कितनी देर लगेगी?
और आधा घंटा खींच के मानो, पूरा खींच के।
कुंड के कुंड
कुंड बिल्कुल वहाँ पे।
ને પછી ઉભા રહેવા દેતા નથી. ચાર પાંચ સેકન્ડ ના દર્શન થાય, મજા ના આવે.
क्या क्या चढ़ता है?
बाबा मेन प्रसाद तो ये है, चूरमा और मिश्री, ठीक है, और इत्र है और ये मोर पंख है, ठीक है, और पेड़े है, लड्डू है, वो जो आपको इच्छा है वो आप आप पे डिपेंड करेगा।
हाँ हाँ हाँ, ठीक है। ये ठीक,
ગુલાબ ગુલાબ.
गुलाब है।
गुलाब का फूल, ठीक है। हमने प्रसादी ले ली है। जगह पकड़ पकड़। મિત્રો, ગુલાબના ફૂલ પણ અમે લઈ જઈ રહ્યા છીએ. એક પીંછી લીધી છે, પ્રસાદી લીધી છે અને અંદરની શીશીઓ લીધી. गाइस, खाटू के लिए हमने प्रसाद में ये लिया है.
ચલો ચલો.
મિત્રો, આ છે કુંડ. તમે જે યુટ્યુબ માં વિડીયો જુઓ છો ને, આપણે હવે અંદર જવાનું છે મિત્રો. ચાલ અંદર ચાલ. મિત્રો, અહીંયા પબ્લિક એટલી છે કે ભાઈ આપણે ગુજરાતની, હું આપણે હજી આવ્યો ગુજરાતની કોઈ પબ્લિક.
ફાઇનલી આપણે કુંડે તો જઈને આવી ગયા છીએ મિત્રો. હવે મંદિર કઈ તરફ છે? મંદિર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. મંદિર આ તરફ છે. जन्नत देखनी है गाइस, जन्नत अभी दो मिनट में दिखाता हूँ आपको. दो मिनट रुको, मैं आपको जन्नत दिखाता हूँ. મેં તને વાત કરી હતી ને હારું સ્થળ બોલ્યો. હા ભાઈ, આસી વાત છે ખોટ? આ વિડીયોમાં કવર કરવાનું છે પોઈન્ટ આપણે. હારે કા સહારા તો ફાઇનલી મિત્રો દર્શન કરીને બહાર આવી ગયા છીએ. અમારી ટીમ પાછળ રહી ગઈ છે મિત્રો, હું જ પેલો જવું રહ્યો છું. ક્યાં બોલા, ક્યાં બોલા, કઈ બાજુ જવાનું? ખાટુ શ્યામ દર્શન કરી લઈએ.
ગેટ.
રિંગસ ગેટ જાના હે. ક્યાં રિંગસ? રિંગસ. અને પૂછ્યા વગર તું શું લેરો છે?
હા,
આ પેન
એવડે કલર
હે જગ્યા, આ પેન કઈ છે? આપણે જે દો જે દોરાઈ બની જાય રહ્યું.
આ લેવું ના લ્યું કે?
કયું કાઢું?
બની જાય આમ તો આમ તો
કાઢું તો સારું લાગે. કે શ્યામજી કા નામ लिखा हुआ क्या?
હા, શામજી કા નામ, શામજી કા નહીં, શ્યામ બાબા કા.
બની જાય છે શ્યામ.
શ્યામ બાબા का નામ लिખ રો. ફોટો લાવજે.
કેટલા આવવાના? વ્યાજ બી?
ગાઈઝ, અમે આ ફોટો લઈ લીધો છે, હારે કા સહારા પ્યારા શામ હમારા.
સંજુ
મિત્રો, બધાએ આ ફોટા પસંદ કરી લીધા છે.
ये फोटा कैसा है?
મિત્રો, દર્શન કરીને હવે પાછા ગાડીમાં આવી ગયા છીએ. ગુલ્ફી ખાઈ રહ્યા છીએ. અરવિંદ મામા, વિજયભાઈ અને કિરણ મામા એ ત્રણેય હજુ બજારમાં ફરેલા છે. એમને ગુલ્ફી નહીં ખાધી.
ત્રણે એકલા ખાઈ ગયા, હું તો ખાઈ ગયો.
હા, ગાડીમાં બેઠા બેઠા એસી ચાલુ કરીને બેઠા છે મિત્રો બારે, કેમ કે બારે તો બહુ ગરમી છે મિત્રો, એટલે
એકચ્યુઅલી અમે ગરમી તો ગરમીમાં તો રહ્યા નહીં કોઈ દિવસ.
આપણે તો રહી કરીએ મિત્રો, પણ જગદીશભાઈ લાગી નહીં રહેતા.
હાય ગાઈસ, કેમ છો? મજામાં બધા? I hope મજામાં જ હશો. ફાઇનલી આપણે રિંગ ગેટ પહોંચી જ ગયા.
એટલી ભીડ છે પબ્લિક, આ ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ હતું. મેં એક વિડીયો જોયો હતો ત્યારે મને ઈચ્છા હતી કે હું ક્યારેક તો આવીશ, અને ફાઇનલી મિત્રો અહીંયા પણ આવી ગયા. આપ જોઈ શકો, જય શ્રી શ્રી શ્યામ શરણમ. આ ગેટ તમે ચેક કરો મિત્રો, અહીંયા ફોટા પાડવાની એટલી લાઈન છે ને, એટલી બધે ઇન્સ્ટાગ્રામમાં એટલું બહુ ટ્રેન્ડિંગ ચાલે આ ગેટ.
બોલ દિલબા.
લા ડોફા ખોલ કે.
તો તમે કઈ કહેવા માંગો છો હથિયાર હથિયાર વિશે?
હથિયાર વિશે પણ બહુ મોંઘા છે.
મોંઘું નહીં, સસ્તું છે યાર.
કિતને કા હે?
કિતને કા? નौ डेढ़ सौ રૂપિયા.
डेढ़ सौ રૂપિયા. યાર મને તો આઠસો રૂપિયા કીધા.
અરે હા ભાઈ હા.
सौ पीस आइटम कच्चा चल जाता है।
સાહેબ જાવા દે ને, સાહેબ જાવા દે.
गाड़ी साइड में लगाए।
નહીં.
गाड़ी साइड में लगा।
થાય કઈ નાખો, નહીં લાગે, એ નહીં લાગે.
એ ખાહોર, એ એ એ બસ બસ બસો રૂપિયા લઈ રહ્યો, બસો રૂપિયા લઈ રહ્યો સાહેબ, બસો રૂપિયા લઈ રહ્યો સાહેબ. અલા એ એ ઠરકી.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो, लेकिन नहीं।
મિત્રો, ત્રણ વાગ્યા છે અને હવે અમે જમવા બેઠા છીએ.
ત્રણ ની ચાર.
ચાર વાગે.
ચાર.
સંજયભાઈ, કેવું કેવું છે જમવાનું? ઓ સંજયભાઈ, ના ના યાર, ખોટું ના બોલો, સાચું રિવ્યુ આપો. કેવું છે મામા?
પનીર જો ટુકડા જો એક નંબર.
ગાઈસ, આ છે આ છે પનીર ભુરજી.
ટુકડા દો.
અને આ છે પનીર ટીકા.
પનીર છે કે એનો બા ને એનો દાદો પરદાદો છે.
Emergency landing.
पूरा हो गया।
वो टूट गया वो।
क्या टूटा? कुछ नहीं,
वो नहीं टूटता, ये टूटने वाला हम
टूटने वाला है वो।
लैंडिंग हो गया है।
तोड़ देंगे, हम हम तोड़ने वाले हैं। गुजरात,
हम गुजरात के लोग माफिया है।
जी जे टू आर जे।
हाँ
हाँ, हम तुम्हारे राजस्थान में बूम पड़ाने के लिए आए हैं।
गाइस, फाइनली फाइनली गाइस हमें ये इमरजेंसी लैंडिंग करना पड़ा क्योंकि अहमदाबाद में गिरने वाला था प्लेन। हमने सभी लोगों को बचा लिया गाइस।
बच्चा दिया।
गुड लक,
देख लो देख लो, अभी शांति से सब बोलो।
पूरा विमान गाइस
क्रैश होने वाला है।
क्रैश क्रैश होने वाला। ફાઇનલી ગાઈસ વિમાનમાં બેસી ગયા છીએ અમે.
ए संजय संजय फोटो मार।
અમે ફાઇનલી ગાઈસ વિમાનને સુખ શાંતિથી લેન્ડિંગ કરાવી દીધું છે. અમદાવાદમાં ક્રેશ નહીં થવા દીધું મિત્રો.
મણિનગર
કોઈની જાન, અમારે કરોડ રૂપિયા નહીં આવે, પાયલોટને કેટલી ટેન્શન હોય તમે મિત્રો એટલું તો વિચારી શકો છો યાર મિત્રો. આ જો પાછળ બટી એ ચલો ચલો ગાઈસ ફરીથી ચાલુ થઈ ગયું. મામા મામા કંટ્રોલ કરો વિમાન, મામા કંટ્રોલ, કંટ્રોલ રૂમમાં ફોન કરો, ફોન કરો કંટ્રોલ રૂમમાં. કંટ્રોલ સંજયભાઈ, સંજયભાઈ કંટ્રોલ કરો. ઓહ oh my God guys, finally finally મિત્રો हमने बचा लिया सबको। हाँ ठीक है, ये एक्चुअलेटर दबा दो, ठीक है चलो चलो।
चलो।
दबदबा है हमारे गुजरात वालों का, राजस्थान में दबदबा है।
हाँ રાજસ્થાનમાં કોઈ દબદબો કરો ને મિત્રો
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
કોબા ઉપડી જાય બનાસકાંઠા વાળા.
ये बनासकांठा वाला।
હા મિત્રો કેબિનમાં ઘણા બધા ઘૂસી ગયા છે મારી પરમિશન લીધા વગર.
એ જગો ડ્રાઈવર આવ્યો, જગો ડ્રાઈવર,
હવે મારે આના પર કેસ કરવો પડશે મિત્રો.
જગો ડ્રાઈવર આવ્યો, જગો.
આજે વિજયભાઈ આ બધા બધા યાર બંકા યાર ઘૂસી ગયા છે ગુજરાતના રાજસ્થાનમાં બૂમ પડાવવા
જગો ડ્રાઈવર તમારો.
એ જગો ડ્રાઈવર આવ્યો.
ઘૂસી ગયા છે મિત્રો. આ જગો ડ્રાઈવર ચડી ગયો છે વિમાનમાં, જે ખોદમ ખોદી કરી રહ્યો છે મિત્રો. ઓ my God, ના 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 એસે મત કરો યાર, ઓ રૂકો રૂકો, ऐसा मत करो, ठीक है मेरा विमान है, मेरे को यार थोड़ी जिम्मेदारी मिलती है।
જગા ના કર.
ચલો ભાઈ મિત્રો મારું વિમાન તમને કેવું લાગ્યું કોમેન્ટ કરી જણાવજો. ચલો સાહેબ મારો વિજયભાઈ. મિત્રો આ છે એન્જિન વિમાનનું અને આ હતું આપણું વિમાન મિત્રો. મિત્રો આ ટાયર છે વિમાનના, જે અમને પંચર પાડી દેશે એવી ઈચ્છા થઈ રહી છે, લેકિન મિત્રો નહીં પાડું હું. મિત્રો તમને મારું વિમાન કેવું લાગ્યું કોમેન્ટ કરી જણાવજો. મેરા ભારત મહાન. ચલો બચ્ચો, અબુ આ રે.
અબુ આ રે.
મિત્રો, આ છપરી જેવા પોઝ મારીને ફોટો શૂટ કરાવી રહ્યા છે, લેકિન આપણે મિત્રો ફોટા પાડવા થતા જ નહીં. આટલા ફોટા ઓલરેડી ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કર્યા છે ને, હવે કોઈ રસ જ નહીં. ઓનલી ફોર યુટ્યુબ વિડીયોમાં આપણે ઇન્ટરેસ્ટ રહ્યો છે મિત્રો. સપોર્ટ કરજો મિત્રો. લાઈક, વિડીયોને લાઈક ના કરી તો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને જો તમે ક્લિક ના કરી હોય તો તેના પર હાથ મારી, ટીબો મારી, ગમે જે મારવું હોય મારી પણ ક્લિક કરી દેજો અને બેલ આઇકન છે ને દબાઈ દેવું. એવું લાલ કલરનું છે ને એ વ્હાઇટ કલરનું થઈ જવું જોઈએ. રેડી? ફાઇનલી મિત્રો, આપણે હવે વિડીયોને પૂરો કરીએ છીએ, કેમ કે હવે બસ આપણે ડ્રાઇવિંગ જ કરવાનું છે. રણુજા જવાનું છે. આપણે આખી રાત જેટલા વાગે એટલા વાગ્યા સુધી ડ્રાઇવિંગ કરી અને રણુજા વહેલા પહોંચવાનું છે. તો એમાં તો શું વિડીયો બનાવશું, એટલે આપણે અહીંયા જ વિડીયો સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે કાલના બીજા નવા વ્લોગમાં. તબ તક કે લીએ બાય.